ભુજમાં એક સખી મંડળની મહિલાઓ પોતાની મહેનત અને લગનથી એક અનોખી મિસાલ કાયમ કરી રહી છે. અહીં પ્રભુદેવા સખી મંડળની મહિલાઓ સ્થાનિક વાનગી ચીકોડી બનાવીને તેનું સફળતાપૂર્વક વેચાણ કરી રહી છે. આ કામગીરી તેમને આર્થિક રીતે સ્વતંત્ર બનાવી રહી છે. આ મહિલાઓ માત્ર ઘર ખર્ચ ચલાવી રહી છે એટલું જ નહીં, પરંતુ એક ઉદ્યોગ સાહસિક તરીકેની ઓળખ પણ બનાવી રહી છે. આ અંગે મંડળના ચેતનાબેને જણાવ્યું હતું કે સખી મંડળ મારફતે ચીકોડી બનાવવાનું કામ કરીએ છીએ. આ ચીકોડી અમે એકદમ પરંપરાગત પદ્ધતિથી બનાવીએ છીએ. તેમાં મેંદાનો લોટ, ચોખાનો લોટ, અજમો, મરી, મસાલા જેવી સામગ્રીઓનો ઉપયોગ થાય છે અને ખીચું બનાવીને અમે તેના રોલ તૈયાર કરીએ છીએ અને પછી નાના પેકેટમાં તેનું પેકિંગ કરીને વેચાણ કરીએ છીએ. આ કામમાં અમને સખી મંડળના અન્ય સભ્યોનો પણ પૂરો સહકાર મળે છે. આનાથી અમને આર્થિક રીતે ખૂબ જ મોટી મદદ મળી રહી છે અને અમે સરકારી યોજનાઓનો પણ લાભ લઈ શકીએ છીએ.
મારો ચીકોડીનો આજે ધંધો ચાલે છે. સેલિંગ કરીએ છીએ કુકમા, માધાપર, ભુજ, આ બધા ગામમાં અમે સેલિંગ કરીએ છીએ. આ બધો સપોર્ટ મને મારા સખી મંડળમાંથી મળ્યો છે. મારા સખી મંડળમાં પ્રભુદેવા સખી મંડળ છે, એ મંડળમાંથી અમને સારી એવી લોન મળે છે. લોન દ્વારા મેં મારો ધંધો વિકસાવ્યો છે. એટલે અમે સખી મંડળમાં હતા, બધા બહેનો અલગ અલગ કામ કરતા હતા. હું કંઈ કામ કરતી નથી, એટલે મને વિચાર આવ્યો મારામાં આ ટેલેન્ટ છે તો હું મારું ટેલેન્ટ બહાર દેખાડું. ને આ વસ્તુ એવી છે જે બહુ ચટપટી છે, ખાધા બાદ બધાને સ્વાદિષ્ટ લાગે છે. ને મારામાં હુનર છે તો મને એમ થયું કે હું મારું હુનર બહાર બતાવું. ને એના સખી મંડળ દ્વારા મને ખૂબ સારો સપોર્ટ મળ્યો. ને પીએમ એફએમ દ્વારા એ યોજના છે ગુજરાત સરકારની, એમાંથી પણ મને સારો એવો ફંડ મળ્યો છે. એમાંથી મેં મારા મશીનો વસાવ્યા છે ને હવે હું આ બધા સેલિંગ કરું છું ને મારા આગળ વધે એના માટે હું બે ત્રણ બહેનોને પણ રાખીને એનું પણ સારું એવું ગુજરાન ચલાવે ઘરનું, એના માટે હું એને પણ સપોર્ટ કરું છું.